સ્વામીશ્રી મંદિરે પધાર્યા ત્યારે વિવિધ મુદ્રાઓ સાથે શિશુઓ મંદિરની પ્રદક્ષિણામાં પૂજા કરી રહ્યા હતા. કોક દર્શન તો કોક માળા, કોક પ્રદક્ષિણા તો કોક દંડવત કરતા હતા. સૌ ઉપર સ્વામીશ્રી આશીર્વાદની એમની દ્રષ્ટિ કરી ઠાકોરજીના દર્શન કર્યા પછી અહીં મંદિર નિર્માણમાં રોકાયેલા રાજસ્થાની કારીગરો પર પુષ્પવૃષ્ટિ કરીને સ્વામીશ્રી સભાગૃહમાં પૂજા કરવા પધાર્યા. પૂજા દરમિયાન શિશુઓએ કીર્તન ગાન કર્યું ને પ્રવચન તથા મુખપાઠ પણ રજૂ કર્યા. ધ્રુવ રાઠોડ તથા હરિકૃષ્ણ ગજ્જરે કીર્તનો ગાયા. શરદ યોગેનભાઈ શાહે મુમુક્ષો કઈ દિશામાં છે એ પ્રવચન રજૂ કર્યું. મનન પલાણે યોગીજી મહારાજે મહેણાઓમાં કરેલી પ્રાર્થના રજૂ કરી. કીર્તન સોનેજી, કાર્તિક ભટ્ટ, ધ્રુવ ભટ્ટ, દેવર્ષિ પંડ્યા તથા મોહિત મકવાણાએ ઉપવસ્ત્ર તથા ધોતિયું પહેરીને મંચ ઉપરથી જન્મંગનાવલીનો પાઠ કરાવ્યો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જગદીશ તાવેથિયા કરી રહ્યો હતો. પૂજા પછી સ્વામીશ્રીએ ચાર બાળકોને વ્યક્તિગત રીતે બોલાવીને આશીર્વાદ આપ્યા. શરદ ગોહિલ તથા જયદીપ ગોહિલે વેકેશન દરમિયાન લગભગ 1250 કિલો પસ્તી ઉઘરાવી હતી. નાના શિશુની આવી ભક્તિ જોઈને સ્વામીશ્રી પ્રસન્ન થયા હતા. એ જ રીતે મનન પલાણે પણ વેકેશન દરમિયાન 500 કિલો પસ્તી ભેગી કરી હતી. નાનકડા શિશુનું પસ્તી ઉચકવાનું ગજુ કેટલું, પરંતુ ઘરે ઘરે જઈને એ મંદિર નિર્માણ નિમિત્તે પસ્તી આપવાની વાત કરતો. જે ઘરમાં વ્યક્તિઓએ પસ્તી આપવાની હા પાડી હોય એ ઘરનું સરનામું લઈને એના માતૃશ્રીને આપતો હતો. ફુરસદ એના માતૃશ્રી આ પસ્તી લઈ આવતા. આ જ રીતે પરમ કાકડિયાએ પોતાના અંગત ખર્ચમાંથી બચાવેલા 2000 રૂપિયા પણ મંદિર નિર્માણમાં અર્પણ કર્યા હતા. આ ચાર બાળકોને સ્વામીશ્રીની આશીર્વર્ષાનો લાભ મળ્યો. સાયમ સભામાં શિશુ મંડળના નાના ભૂલકાઓએ મંદિર તારે ગમે આવવું એ ગીતના આધારે નૃત્ય રજૂ કર્યું. લવ ધામેલિયા નામના નાનકડા શિશુએ મન જીત્યાનો ચીબડાવાળો પ્રસંગ બાળ સહજ શૈલીમાં રજૂ કર્યો. લવ સાથે ચીબડું લઈને આવ્યો હતો. એ ચીબડુંને સ્વામીશ્રીના ચરણોમાં મૂક્યું હતું. પ્રવચન પછી આશીર્વાદ લેવા માટે એ આશીષ સ્વામીશ્રી પાસે ગયો. સ્વામીશ્રી માથે હાથ મૂકીને કહ્યું કે મારી પાસે સાકર તો નથી, પણ આ ચીબડું આપીએ છીએ. એમ કહીને બાળકને ચીબડું આપ્યું અને સ્મૃતિ આપી. આજે સ્વામીશ્રીના દર્શન માટે નગરના ઘણા મહાનુભાવો ઉપસ્થિત હતા. અંતે સૌ ઉપર આશીર્વાદ વર્ષાવતા સ્વામીશ્રીએ જણાવ્યું કે નાનપણથી સંસ્કાર સારા હોય તો આગળ થતા ખૂબ જ લાભ થાય, કારણ કે મન જીતવું એ બહુ મોટી વસ્તુ છે. અહીં બેઠા છીએ તો પણ જે જે કામ કરતા હોઈએ છીએ એના સંકલ્પ ચાલતા હોય છે, પણ આવી રીતની કથા ચાલે છે તેમાં આવતા પહેલા ઘરની વ્યવહારની વાત બહાર મૂકીને આવવી તો શાંતિ થાય. કારણ કે દો દો બાત બને નહીં, કાં સેથો કા ટાલ. બે વાત ના બને. જ્યાં રામ હોય ત્યાં કામ નહીં ને જ્યાં કામ હોય ત્યાં રામ નહીં. કામ એટલે આપણો સંસાર. કામ કરવાની ના નથી. દરેક પોતાનો વ્યવસાય ખૂબ સારી રીતે કરે, પણ તે ભગવાનનું પ્રાધાન્ય રાખે કે હું જે કરી રહ્યો છું, મને જે કંઈ પ્રાપ્ત થાય છે એ ભગવાનને પ્રતાપે છે, ભગવાને કર્યું છે, એમની દયાથી થાય છે. એકાગ્ર ચિત્તે કરીને જે કાર્ય કરીએ એમાં સફળતા મળે. એક ચિત્ત એટલે ભજન કરતી વખતે ભગવાન સામું જ ચિત્ત. બીજી વાત, વિચાર આવવો ન જોઈએ.
આપણું મન સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે છે, પણ એને ભગવાનના ભજનમાં એવું લગાડી દેવું કે બીજા જગતના માયાના વિચાર ફરકે જ નહીં. આપણે શરીર નથી, આત્મા સત્ય છે. આત્મા રૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવાની છે. આત્મા પરમાત્માનું જ્ઞાન થાય તે સર્વ પ્રકારે સુખ્યો રહે છે. તો આપણે પણ આવું જ્ઞાન મેળવી ભક્તિ કરી સુખ્યા થઈએ એવી ભગવાનને પ્રાર્થના. તારીખ 31/5/2005ના રોજ બાળ દિન હતો. યોગી જયંતિનું પર્વ પણ શરૂ થઈ ચૂક્યું હતું. પૂજા દરમિયાન શૈલેષ યાવા, હરિકૃષ્ણ ગજ્જર, મિતુલ જેઠવા તથા બાળકોએ સમૂહમાં યોગીજી મહારાજના કીર્તનો ગાયા. પૂજા પછી સ્વામીશ્રીએ કેટલીક વિશિષ્ટ બાળકોના આશીર્વાદ આપ્યા. આ ઉપરાંત 123 જેટલા યજમાનોને વારાફરતે આશીર્વાદ આપ્યા. પછી સ્વામીશ્રી અક્ષરદીપ સોસાયટીમાં આજથી 9 વર્ષ પહેલા તૈયાર થયેલા હરિમંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે આરસના અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરાઓની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી. સાયમ સભામાં પારાયણ પછી આજના મહાનુભાવોએ પુષ્પગુચ્છ અર્પીને સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા. બાળ દિન નિમિત્તે વિશિષ્ટ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિમલ પટેલ તથા હર્ષ ચુતરિયા નામના બે બાળકો સ્વામીશ્રી પાસે આવ્યા અને અક્ષર પુરુષોત્તમનો સંદેશો ફુગ્ગાઓને વહેતા કરીને ગગનગામી કર્યો છે. બાળકોએ હે પરમેશ્વર તુજ રચના કા એ ગીતના આધારે નૃત્ય રજૂ કર્યું. ત્યારબાદ મંચની બંને બાજુએ ગોઠવાયેલા બે બાળકો યોગેન્દ્ર જાડેજા તથા ધર્મેશ પાલડિયાએ સ્વામીશ્રીના બાળ તારલાઓના પ્રેરક પ્રસંગો રજૂ કર્યા. કપરા સમયે પણ નિયમ ન રાખનાર આ બાળકો એક પછી એક સ્વામીશ્રી પાસે આવીને આશીર્વાદ લેવા લાગ્યા.